નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. એક માર્ચથી નવ એપ્રિલ સુધી શનિ અસ્ત થશે. મેષ રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, તમને જણાવી દઈએ કે એક માર્ચથી નવ એપ્રિલ સુધી શનિદેવ અસ્ત થવાના છે, જેના કારણે મેષ રાશિના લોકો પર તેની ઊંડી અસર પડશે. નવ એપ્રિલ સુધી શનિદેવ તમારી ઉપર પોતાની નજર નાખશે. શનિ અસ્ત થતાં જ તમારું જીવન વ્યસ્ત થઈ જશે. મિત્રો, તમે બધાએ આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો મેષ રાશિના બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કર્મફદાતા શનિદેવ કુંભ રાશિમાં અસ્ત થવાના છે. મિત્રો, શનિદેવ એક માર્ચના રોજ કુંભ રાશિમાં અસ્ત થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે નવ ગ્રહોમાં શનિ એક એવો ગ્રહ છે જેની ગતિ સૌથી ધીમી હોય છે. શનિદેવ સામાન્ય રીતે લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે, જેના કારણે તેમના પરિવર્તનનો લાંબા ગાળાનો અને ઊંડો પ્રભાવ પડે છે. મિત્રો, જ્યારે શનિ અશુભ સ્થિતિમાં હોય છે, ત્યારે તે જીવનમાં મોટી ઉથલપાથલ લાવી શકે છે. મિત્રો, આ સમયે શનિ કુંભ રાશિમાં ગોચર કરી રહ્યો છે અને માર્ચ મહિનામાં તે અસ્ત થશે, એટલે કે આ સમયગાળા દરમિયાન શનિ ચાલીસ દિવસ સુધી અસ્ત રહેશે અને મેષ રાશિના લોકોની નાણાકીય સ્થિતિ, સ્વાસ્થ્ય, પરિવાર વગેરે પર તેની મિશ્ર અસર પડશે. તેથી આ સમય દરમિયાન આ રાશિના લોકોએ ઘણી જગ્યાએ સાવચેત રહેવાની જરૂર છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે કોઈ ગ્રહ સૂર્યની ખૂબ નજીક પહોંચે છે, ત્યારે તે તેના તેજસ્વી પ્રકાશને કારણે અસ્ત થાય છે, જેના કારણે તેની શક્તિ ઓછી થાય છે અને તે ઘણી રાશિઓ પર અશુભ પરિણામો આપવાનું શરૂ કરે છે. કેટલીક રાશિઓ આપવાનું શરૂ કરે છે. કેટલીક રાશિઓ પર અસ્ત ગ્રહની અસર વધુ સકારાત્મક હોય છે અને કેટલીક પર તે નકારાત્મક હોય છે.
મિત્રો, શનિદેવ એક માર્ચથી અસ્ત અવસ્થામાં જશે. તેમનો અસ્તકાળ કુલ ચાલીસ દિવસનો રહેશે. શનિદેવ નવ એપ્રિલના રોજ ઉદય કરશે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવ અસ્ત થતાની સાથે જ આ સમય મેષ રાશિના લોકો માટે શુભ રહેશે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર એક, મેષ રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે એક માર્ચના રોજ શનિ પોતાની રાશિ કુંભમાં અસ્ત થવા જઈ રહ્યો છે, જેના કારણે શનિ ગ્રહના ધૈયાનો પ્રભાવ હજુ પણ તમારી રાશિ પર ચાલી રહ્યો છે. મિત્રો, અત્યારે શનિ ગ્રહના તમારા પર ત્રણ પાસા છે. પહેલું પાસું તમારા કારકિર્દી ઘર પર છે, બીજું પાસું ધન ઘર પર છે અને ત્રીજું પાસું પાંચમા ઘર પર છે, જે તમારા અચાનક લાભના ઘર પર છે. આ ઘરથી પ્રાપ્ત પરિણામો નકારાત્મક છે, પરંતુ મિત્રો, શનિ અસ્ત થતાં જ તમને ત્રણેય ઘરો પર શનિની શુભ ક્ષિતિજ મળવાની છે, જેના કારણે શનિદેવ આ ચાલીસ દિવસ સુધી તમારા જીવનમાં વધુ ચંદ્ર ઉમેરવાના છે. હવે શનિદેવ અસ્ત અવસ્થામાં રહીને તમને ખુશ કરશે. મિત્રો, સ્થિતિ મજબૂત બનવાની છે. તમને પાછલા દિવસોથી ચાલી રહેલી સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. શનિદેવનું શુભ ક્ષિતિજ તમારા માટે પ્રગતિનો માર્ગ ખોલશે. મિત્રો, જે લોકો લાંબા સમયથી પોતાની કારકિર્દી બનાવવા માટે સખત મહેનત કરી રહ્યા છે તેમને તેમની મહેનતનું ફળ મળશે. શનિદેવની અસ્ત સ્થિતિ તમને ખુશી આપશે. શનિદેવના અસ્ત થવાથી આ સમયગાળામાં મેષ રાશિના જાતકોને આર્થિક સ્થિતિમાં થોડા અવરોધોનો સામનો કરવો પડી શકે છે. નોકરી, શ્રમ કે વ્યવસાયમાં ખર્ચ વધવાની શક્યતા છે. જો કે ધીરજ અને સમજણથી કામ કરવાથી આ મુશ્કેલીઓ તમારા ભવિષ્ય માટે મજબૂત પાયો રાખી શકે છે.
નવ એપ્રિલ પછી આર્થિક લાભ મળવાની શક્યતા છે. નંબર બે. મેષ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે એક માર્ચથી તમારા કારકિર્દીના દૃષ્ટિકોણથી સમય ખૂબ જ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન કર્મફદાતા શનિદેવ મહારાજની શુભ દ્રષ્ટિ તમારા પર બની રહી છે, જેના કારણે તમે કારકિર્દી બનાવવામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરવા જઈ રહ્યા છો. તમારી બુદ્ધિના વિકાસ સાથે તમે તમારા કારકિર્દી માટે ઘણા સારા નિર્ણયો લઈ શકો છો, જેમાં તમારા માતા અને પિતાનો પણ સંપૂર્ણ સહયોગ મળશે. મિત્રો, આ સમયનો ખાસ લાભ લો, કારણ કે કારકિર્દીની દ્રષ્ટિએ સમય ઉત્તમ રહેશે. શનિદેવના આ સમયમાં કાર્યક્ષેત્રમાં કેટલાક નવા અવકાશ અથવા નવા પ્રોજેક્ટ મળશે. તમારે તમારી પ્રતિભાને પુરાવા આપવો પડશે, કારણ કે પ્રતિસ્પર્ધા તીવ્ર હશે. જો તમે મહેનત અને કેન્દ્રિત રહેશો, તો આ સમયગાળો તમારા માટે નિમિત્ત બની શકે છે. નંબર ત્રણ. મેષ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે એક માર્ચથી કુંભ રાશિમાં શનિ અસ્ત થવાને કારણે આ સમય તમને તમારા શિક્ષણની દ્રષ્ટિએ સારા પરિણામો આપશે. તમારા ક્ષેત્રમાં તમે શ્રેષ્ઠ પ્રયાસ કરશો. મિત્રો, શનિદેવના આશીર્વાદ તમારા પર રહેશે. દેવી સરસ્વતીના આશીર્વાદથી તમને દેવી સરસ્વતીના આશીર્વાદથી તમને શિક્ષણ ક્ષેત્રમાં સફળતા મળશે. તમારું ધ્યાન તમારા લક્ષ્ય પર રહેશે અને શિક્ષકો પણ તેમને મદદ કરશે. મેષ રાશિના લોકોને એક માર્ચના રોજ કુંભ રાશિમાં શનિની અષ્ટ અવસ્થાથી શુભ ફળ મળશે. આ સમયગાળામાં પરિવાર સાથેના સંબંધો પર ખાસ ધ્યાન આપવાની જરૂર છે. શનિદેવના અસ્ત થવાથી કટુતાની શક્યતાઓ વધી શકે છે. તમારા વડીલો સાથે સંવાદમાં સહજતા રાખો અને તેમના માર્ગદર્શનનો લાભ લો. આ સમય તમારું પરિવાર સાથેનો જોડાણ મજબૂત કરી શકે છે.
નંબર ચાર. મેષ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે એક માર્ચથી નવ એપ્રિલ સુધી શનિના પ્રભાવને કારણે તમારા પ્રેમ જીવન અને લગ્ન જીવન ખૂબ સારા પરિણામો આપશે. મિત્રો, આ સમયે તમે તમારા પ્રેમ તરફ આકર્ષિત થશો અને તમે તમારા જીવન વિશે સકારાત્મક વિચારશો. મિત્રો, તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીના આશીર્વાદથી જે લોકો લાંબા સમયથી જીવનસાથીની શોધમાં છે તેમની શોધ પૂર્ણ થઈ શકે છે. ખાસ કરીને માર્ચના મધ્યમાં લગ્નની પ્રબળ શક્યતાઓ છે. આ સમય દરમિયાન તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને તમારા સંબંધમાં સ્થિરતા આવશે. શનિદેવના અસ્તથી સ્વાસ્થ્ય સંબંધિત નાની મોટી સમસ્યાઓ થઈ શકે છે. ખાસ કરીને પેટ અને સ્નાયુઓ સાથે સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. નિયમિત વ્યાયામ અને સંતુષ્ટ આહાર તમારી તંદુરસ્તી માટે જરૂરી છે. આ સમયે નિયમિત ચેકઅપ કરાવો અને જીવનશૈલીમાં સંતુલન લાવો. નંબર પાંચ. મેષ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ એક માર્ચના રોજ પોતાની રાશિ કુંભમાં અસ્ત થશે, ત્યારે આ સમય દરમિયાન સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મિશ્ર પરિણામો લાવશે. મિત્રો, કર્મફદાતા શનિદેવ મહારાજની કૃપાથી કેટલાક લોકોને જૂના રોગોથી રાહત મળશે, પરંતુ સ્વાસ્થ્ય પ્રત્યે કોઈ બેદરકારી ન બતાવો, નહીં તો તમારા જૂના રોગો પણ ઉભરી શકે છે. મિત્રો, મોં, પેટ, ગુપ્તતા અને છાતી સંબંધિત સુરક્ષાનું ધ્યાન રાખો. આ સમયગાળો આધ્યાત્મિક પ્રગતિ માટે ઉત્તમ છે. શનિદેવના અસ્તથી તમે આત્મવિશ્વાસ અને આધ્યાત્મિક શાંતિ માટે પ્રયત્ન કરશો. આ સમયમાં યોગ, ધ્યાન અને પ્રાર્થનાનો સહારો લો, જે તમને તમારી આંતરિક શક્તિ શોધવામાં મદદરૂપ થશે. નંબર છ. મેષ રાશિની ભવિષ્યવાણી કહે છે કે જ્યારે એક માર્ચથી નવ એપ્રિલ સુધી શનિદેવના અસ્ત થવાથી મેષ રાશિના જાતકોના જીવનમાં આર્થિક અને વ્યાવસાયિક ક્ષેત્રે ઉથલપાથલ સર્જાશે. આ સમયગાળા દરમિયાન નાણાકીય સ્થિતિમાં ચડાવઉતાર જોવા મળશે અને ખર્ચમાં વધારો તમારું ધ્યાન ખેંચશે. નોકરીશ્રમમાં નવા પ્રોજેક્ટ્સ કે નવી જવાબદારીઓ મળવાની શક્યતા છે, પરંતુ કાર્યસ્થળે સહકર્મીઓ સાથેના સંવાદમાં થોડી જટિલતાઓ ઊભી થઈ શકે છે.
તમારા માટે આ સમય ધીરજ રાખીને કામ કરવાની અપેક્ષા છે, કારણ કે તમારી મહેનતનું ફળ થોડું મોડું મળે પરંતુ વિશેષ સફળતા આપી શકે છે. વ્યવસાયમાં નવા મોકાઓ ઉદ્ભવી શકે છે, જો તમે સારી યોજનાઓ અને સંપૂર્ણ ધ્યાનથી કામ કરશો. આ સમયગાળામાં મોટા નાણાકીય નિર્માણ કે રોકાણ કરવા માટે તમારે સાવચેત રહેવું પડશે. નકારાત્મક પરિબળોને હળવાશથી લઈ ધીરજપૂર્વક આગળ વધશો તો અવરોધો તમારું ભવિષ્ય સુધારશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી